Ahmedabadના નિકોલ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને નિકોલ વિસ્તારના લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. પાર્શ્વનાથ ટાઉનશીપ વિભાગ એકમાં પાણી ભરાઈ ગયા છે અને તંત્ર મોડેથી જાગતા પાણીના નિકાલની કામગીરી ચાલુ થઈ છે. કેચપીટના ઢાંકણા ખોલતા વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હવે થઈ છે. સવારથી જ્યારે વરસાદ પડી રહ્યો છે અને હવે પાણીના નિકાલની વ્યવસ્થા થઈ છે.
બપોરનો સમય છે, પરંતુ તેમ છતાં શહેરમાં અવિરત વરસાદ છે અને હજી પણ શહેરમાં ઘણા બધી સોસાયટીઓ એવી છે કે જ્યાં વરસાદી પાણી જે છે એ ભરાયેલી સ્થિતિમાં છે. નિકોલ વિસ્તારમાં અત્યારે હું ઉપસ્થિત છું અને નિકોલના પાર્શ્વનાથ ટાઉનશીપ વિભાગ એકના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાયેલા છે. જો કે હાલ જે અમદાવાદ મહાનગરપાલિકાની જે ટીમ છે કે જેના જે કર્મચારીઓ છે તેઓ જુદા જુદા સ્થળ ઉપર નીકળ્યા છે અને સ્થળને લઈને તેમણે કામગીરીની શરૂઆત પણ કરી છે. મારા સહયોગીને કહીશ કે દ્રશ્યો બતાવે કે જ્યાંથી જે કેચપીટ છે, એટલે કે વરસાદી પાણીની જે લાઈન છે તેને લઈને જે જે કેચપીટ છે એ ખોલી છે કે જેથી વરસાદી પાણીનો નિકાલ થાય. પરંતુ જે પ્રી મોન્સૂનની કામગીરી કરવી જોઈએ કે જેમાં વરસાદી પાણી ભરાય નહીં અને ભરાય તો જલ્દી ઓસરી જાય, આવી રીતે જે ઢાંકણા ખોલવા એ કેટલું યોગ્ય? કારણ કે જ્યારે પણ વરસાદી પાણી ભરાઈ જાય છે ત્યારે ઢાંકણા ખુલ્લા રહી જાય છે અને રાહદારીઓને એવી બીક હોય છે કે જો ઢાંકણા ખુલ્લા રહેશે તો તેઓ સાથે કોઈક અકસ્માત ન થઈ જાય. પરંતુ અત્યારે જે રીતે શહેરની પરિસ્થિતિ છે, વરસાદી પાણી જે રીતે ભરાઈ રહ્યા છે એને લઈને ક્યાંક જે એએમસીની ટીમ છે એ હવે સક્રિય થઈ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.